450થી 500 વર્ષ જૂનું આ મંદિર છે, જે તમે દર્શન કર્યા શ્રી વીરવાડી હનુમાનજી દાદાના. તો ફરીથી અહીંયા વીરવાડી હનુમાન દાદાના મંદિરના દર્શન કર્યા, જે તમે આગળ વિડીયોમાં જોયું. અને હું જાઉં છું હવે ગૌશાળા, એટલે અહીંયા બાજુમાં ગૌશાળા પણ છે. તે ગૌશાળા હું જાઉં છું દર્શન કરવા માટે અને ત્યાં મંદિર પણ છે, તો હું તમને વિડીયોમાં ખૂબ બતાવીશ. જો બાપા સીતારામ ગૌશાળા વીરવાડી, આ ગેટ છે અને અહીંથી આપણે આગળ જવાનું છે. અહીંયા બાપા સીતારામનું મંદિર છે, એમના પણ દર્શન કરી લઈએ પહેલાં. જુઓ, જય બાપા સીતારામ, બજરંગદાસ બાપા, જય શ્રી હનુમાન. દર્શન કરી લો. જય બાપા સીતારામ. હવે આપણે આગળ જઈએ ગૌશાળા જોવા માટે. નાની નાની ગાયો છે, મને તો બહુ ગમે જોવાનું. જુઓ, આ સાઈડ ગૌશાળા છે, એ કેટલી બધી ગાયો છે. જુઓ, બધી મારી બાજુ જુએ છે, એવું લાગતું હશે જાણે કંઈ લઈને આવી છે. બધી જવા લઈ ગઈ, હવે કંઈ નથી લાવી. અહીંયા નાનું બચ્ચું પણ છે, જુઓ. તો છે, જુઓ, એ મસ્ત છે, નાનું નાનું. બધા બાજુ આવી ગયા. ચાલો હવે આપણે આગળ જઈએ. આ રમે છે. એ તારું નામ શું છે? બોલી હું રાજલ. હે, અહીંયા સરસ મેથીની ભાજી કરેલી છે આ ગૌશાળાની બાજુમાં.
આ લસણ કરેલું છે, જુઓ. અને આ પૂતળું દેખાય છે ને, આ જૂના જમાનાની રીત છે પક્ષીઓને ભગાવવાની. એવું લાગે દૂરથી જાણે કોઈ ઊભેલું છે. ગામડામાં ખેતરોમાં આવી રીતે જ આવા પુટલા બનાવીને છે ને, જુઓ, આવી રીતે ઊભા કરી દઈએ એટલે પક્ષીઓ એવા હોય ને તે અનાજનું બગાડ ના કરે. એ મસ્ત સફેદ ગુલાબ થયેલા છે. જુઓ, જુઓ, આ ઝાડ, આ જે ફ્રૂટ દેખાય છે ને, જેમ કે આપણે સીતાફળ, સીતાફળ તો મોટા ભાગે બધા જાણતા જ હોય છે, પણ આ એક જે છે ને તે રામફળ તરીકે ઓળખાય છે અને આ રામફળનું ઝાડ છે. ત્યાં પણ એક લાગેલું છે. ચાલો તો અમે વીરવાડી હનુમાન દાદાના દર્શન કરી લઈએ. વીરવાડીની જે ગૌશાળા છે તે પણ જોઈ લીધી. જો તમને વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ચાલો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આવજો, જય માતાજી.